રામ રામ, જય દ્વારકાધીશ મિત્રો. તો સ્વાગત છે તમારું ફરી અમારા એક નવા બ્લોગમાં. અને લગભગ અમારે સો હાતક દીથા અમને એમ વરસાદ વરસી રહ્યો, હવે તો કંટાળી ગયા. પણ આજ બપોર પછી વિરામ છે તો વિચાર કર્યો કે હાલો ખેતરમાં આટો મારી આવીએ, પરિક્રમા કરી આવીએ. બે ભાઈઓ નીકળ્યા. આપણા ભાઈ જોકે શરદી થઈ ગઈ થોડીક, પણ એ હાલો જાય તો જોડાયા રહેજો, જોજો. તો ચાલો નીકળીએ ખેતરમાં. હાલે હાલે હાલે. મેં લગભગ સવાર તો હાવ આમ ભગવાન જાણે રાજી રાજીના રેડ થઈ ગયો પોરબંદર ઉપર. જરાક પાણી ઉકાઈ તા કંઈક હાલો આપણે એ કે એક ડોલ ઠલવી દઈએ.
અચ્છા.
તો અડધે ખુદી તો બહુ વાંધો નથી, અડધા ખેતરમાં પાણી જાય છે અને આ થોડીક જવાયર મોટી છે એટલે એમાં બહુ કંઈ વાંધો આવ્યો નથી. તો તમે જોઈ શકો આ પાણી આ તો હજી ઉતરી ગયું એટલે તો આ ખૂણે પુગાણું, નકર તો હમણાં સહાત દીધા તો અહીં જાણે નદી જતી હતી એવું પાણી હાવ આમ ધડેરાટી બોલતી હતી. પેઢીઓથી પાણી નથી જોયું અહીંયા બધા એમ કે એટલું પાણી આવ્યું સવારે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
ઓહો, ખેતર આખું લગભગ પાણીનું જ ભર્યું હો ભાઈ, વંડીયું પડી ગયો. સવારે તો આમાં ક્યાં એમ વાત પૂછોમાં. આપણા ઝીણકાભાઈ હલવાણા ના પાડી હતી કે સંપલ પહેરવા, તો સંપલ પહેરીને આવ્યો. સમજે નહીં ને આવા પાછા. પાણીનો દરિયો પાર કરીને અમે સડી ગયા સીધા હાઈવે ઉપર. હાઈવે સીધો ઓલો એ ઓલી કોનો નેશનલ હાઈવે નો પુલ તૂટ્યો ને ત્યાં જાઉં. થાંભલામાં તળેરાટી બોલે જતા કરી દઉં.
એ તો હોય.
હા, એ તો હોય જ ને.
થાંભલામાં જે તળરાટી બોલે ને બીજી ક્યાં બોલે?
अच्छा, हमको सिखा रिया है।
આ ખેતર છે કે નદી છે કઈ ખબર પડે કે નહીં પડતી? અહીંયા અમે એક પાણી નીકળ હાટું થઈને નાનો એવો ધોરિયો કર્યો તો આખું ખેતર ધોરિયો ધોરિયો. આ પાણી કેટલું ગયું છે જોતા ખરી, પણ પા દંગડા ઉડલી ઉલરીને વાં પડ્યા છે રે, બોર્ડર ક્રોસ થઈ ગયા. તો અમારા ખેતરની સરહદ તૂટી ગઈ અને પાણી સીધું બીજાની સરજમી ઉપર જાય છે. તો હવે આપણે આગળ અહીંથી આપણો હાઈવે પણ પૂરો થઈ ગયો, પાછો યુટર્ન મારી લઈએ, બીજું તો કામ થાય, બરોબર ને શૈલા? આને હવે શું આવે
તારી ભલી થાય તારી હો.
જોજે હો, હાઈવેનો ભરોસો કર્યા જેવો નથી, ખંડિત થઈ ગયો, ગમે ત્યાં ધ્રુહી જાય ને. અહીંયા કોઈ નારિયેલ વધારવા આપણે નહીં આવે. જોઈએ અમારા ભાઈને કોન્ફિડન્સ લેવલ ક્યાંય ક્યાંય પાછું ક્યાં પડે. કામ લાગે છે એટલે જવાય ને પિતૃ પાણી નહીં માગે હો હાથ પેઢી સુધી.
એ લે જો ટપટપિયો ચાલુ થયો, હાલ પાછા ભાગી ગયા ને આગળ પલાળી છે. તો આપણે હવે થોડીક બ્રિંજલ વાવી હતી તો એમાંય જરાક આટો મારી આવીએ.
હવે ભાઈ રીંગણી કે નહીં બ્રિંજલ વાળી થઈ.
તો તમે જોઈ શકો છો રીંગણીની હાલત, બિસાડી હજી તો સંસારમાં પગ મૂક્યો તો મળી, આ તો પાણી પાણી. હા છેલ્લા અવાર તો આપણે રીંગણી વાવી હતી, રીંગણી ગઈ, જવાયર ગઈ, વા ભીંડા વાવ્યા હતા ભીંડાઈ ગયા, વા માંડવીની હાલત બુરી છે, વાર્તા લુખેસ થઈ ગયા.
પહેલેથી છે ને ભાઈ, પહેલેથી છે ને ભાઈ આ ઉપાધિ કરવાની.
એ વાત હાસી છે. એટલે આ તો રહી ગઈ, ટમેટી ગઈ, આ જો થઈ નહીં. તો આપણી ખેતરની પરિક્રમા અહીંયા જ પૂરી કરીએ અને આપણો વ્લોગ પણ પણ તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આઈ કાઇન્ડલી રિક્વેસ્ટ you.
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
મારો ભાઈને તો અહીંયા નકા આગળ કહેત કે ભાઈ અંગ્રેજી વાળી હોણી કાઢીમાં હતા, પણ આ મારી અંદરથી વિનંતી છે કે તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, પ્લીઝ રિક્વેસ્ટ.